સમજી વિચારીને જવાબ આપજો. જો જવાબ ન આવડે તો તમે ઓડિયન્સ માટે પ્રશ્ન પાસ કરી શકો છો. જવાબ આપશો અને ખોટો પડશે તો તમને જે મળેલા ગુણ છે એમાંથી પાંચ ગુણ માઇનસ થશે. ઓડિયન્સ માટે કોઈએ હાથ ઊંચો કરવાનો નથી. રાઉન્ડ સુનો ઓર પહેચાનો, પાંચમો રાઉન્ડ હમારી સંસ્કૃતિ હમારી વિરાસત અને છઠ્ઠો રાઉન્ડ હમસે બઢકર કોણ. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે શરૂઆત કરીએ પહેલા રાઉન્ડની. જ્ઞાન ગુરુ, રાઉન્ડ નંબર એક, જ્ઞાન ગુરુ. આ રહ્યો એનો પહેલો પ્રશ્ન. ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનું શ્રેય કોને ફાળે જાય છે? Lord Ripon, Lord Hardinge, Lord Dalhousie, Lord William Bentinck. પ્રશ્ન, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનો શ્રેય કોને ફાળે જાય છે?
ડી.
જો જવાબ સાચો પડશે તો તમને દસ ગુણ મળશે. જોઈ વિચારીને જવાબ આપજો.
Option D.
Option D confirm? Confirm કરો option D, Lord William Bentinck.
Ram રાખે તેમ રહીએ કવયિત્રી મીરાબાઈનો જન્મ રાજસ્થાનના કયા ગામમાં થયો હતો? મેવાડ, કુડકી, ઉદય. રામ રાખે તેમ રહીએ કવયિત્રી મીરાબાઈનો જન્મ રાજસ્થાનના કયા ગામમાં થયો હતો? મેવાડ. કરેક્ટ. ચાલો ભાઈ, મેવાડ. મેડતા રાજ્ય હતું ભાઈ. સમાજનો પ્રશ્ન છે, જિલ્લા પંચાયતના સભ્ય સંખ્યા ઓછામાં ઓછી કેટલી અને વધુમાં વધુ કેટલી હોય છે? જિલ્લા પંચાયતની રચના થઈ હોય તો ઓછામાં ઓછી કેટલી સભ્ય સંખ્યા હોય અને વધુમાં